Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આના પહેલાં પણ મેં તમારી સાથે શેમ્પૂ આયુર્વેદિક શેર કર્યું હતું. પછી મેં તમને કહ્યું હતું કે માર્કેટમાં જેવું મળે છે એવું બનાવવાનું હું તમને બતાવીશ. તો આપણે જે શેમ્પૂ મેં બનાવ્યું હતું ને એટલું જ મારે બીજું બનાવવાનું હતું, એટલે મેં બનાવી તો નાખ્યું અને એમાંથી મેં 100 ml જેવું લઈને, 100 ગ્રામ જેવું લઈને પછી હું આ માર્કેટ જેવું મેં તમારી સાથે શેર કર્યું છે. તમે એનું ટેક્સચર જોઈ શકો છો. તો એ કેવી રીતના કરવાનું છે એ આપણે જોવાનું છે, એટલે એ હું હવે તમને બતાવું છું. બનાવવા માટે મેં આ 50 ગ્રામ જેવા સૂકા આમળા લીધા છે. એને મેં પહેલાં સાફ પાણીથી ધોઈ નાખ્યા, એટલે અંદર કોઈ પણ ધૂળ હોય તો એ નીકળી જાય. અહીંયા 50 ગ્રામ એ લીધું છે. 50 ગ્રામ મેં Shikakai લીધી છે, એને પણ મેં ધોઈ નાખી છે, એટલે એ પણ 50 ગ્રામ. પછી 50 ગ્રામ જેટલા મેં ઠળિયા કાઢીને આ લીધા છે, એટલે થોડા વધારે આવે, એટલે તમારું ફીણ પણ વધારે થાય. તો 50 ગ્રામ જેવા ધોઈને અરીઠા લીધા છે, એ પણ લઈ લઈએ. પછી 2થી 3 ચમચી જેવી, એટલે 15 ગ્રામ જેવી આપણે માપમાં જોઈએ તો મેથી લીધી છે. અહીંયા 4થી 5 સ્ટ્રિંગ્સ જેવું જટામાસી છે, એટલે લગભગ 15થી 20 ગ્રામ જેવું છે. અહીંયા 15થી 20 ગ્રામ જેવું હું ભૃંગરાજ સૂકું આવે ને એ નાખું છું. અંદાજે છે, પણ મને આઈડિયા છે એટલે, કેમ કે આના પહેલાં મેં બનાવેલું હતું, એટલે લગભગ 2થી 3 ચમચી જેવું ભૃંગરાજ છે. હવે બ્રાહ્મી મારા ઘરે ઉગે છે, એટલે આ બધી વસ્તુ રાતે પલાળું છું, એટલે અત્યારે એને કાપીને નથી નાખતી હું. એ અને અલોવેરા હું સવારે નાખીશ આની અંદર, જ્યારે આપણે ઉકાળશું ને ત્યારે એને નાખીશ. હવે આની અંદર આપણે સૂકા જાસૂદના ફૂલ છે મારી પાસે, એ પણ હું નાખીશ. તમારી પાસે જો તાજા હોય તો એ સવારે જ્યારે તમે ઉકાળો ને ત્યારે જ નાખજો. લગભગ 15થી 20 ફૂલ જેવું છે, એ તમે નાખી દેજો અંદર. હવે આ 15થી 20 જેવા લગભગ અપરાજિતાના ફૂલ છે, શંખપુષ્પીના ફૂલ છે, એ પણ અંદર નાખું છું હું. તમારી પાસે જે વસ્તુ ના હોય તમે એને સ્કીપ કરી શકો છો, પણ આમળા, અરીઠા, Shikakai, મેથી એટલું તો નાખજો જ. અને જો બીજું બધું નાખશો, અલોવેરા પણ નાખશો તો બહુ જ સરસ ઇફેક્ટ આવશે, એટલે એ તો કરશો જ એટલું વસ્તુ તો. હવે 15 ગ્રામ જેવું, એટલે કે 2 ચમચી જેવી રોઝમેરી ડ્રાય લીવ્સ છે એ નાખી છે. તમારી પાસે હોય તો નાખવાનું, નતર વાંધો નથી, પણ આ બધી વસ્તુ ધીમે ધીમે વસાવી લેજો. એટલે કેવું, તમે 3 વાર નાતા હો ને તો તમારે લગભગ એક વખત આનો યુઝ કરવાનો અને 2 વખત તમારા જે શેમ્પૂ હોય એનો કરવાનો. એકાદ એક લીટર જેવું મેં પાણી નાખી દીધું છે અંદર, એટલે હવે આખી રાત પલળશે. હવે આને આપણે ઢાંકીને આખી રાત મૂકી દેવાનું છે.
હવે અહીંયા મેં 2 ચમચી ચોખા ધોઈને લીધા છે. કોઈમાં પણ ધૂળ ન રહેવી જોઈએ, એટલે તમારી વસ્તુ ખરાબ ના બને. હવે એને અડધો કપ જેવા પાણીમાં આપણે પલાળી દેવાના છે આખી રાત. હવે એ પછી જ્યારે કાલે આપણે ઉકાળશું ને ત્યારે આપણે એને શેમ્પૂવાળા પેલામાં તપેલામાં ઉમેરી નાખશું. હવે આ બપોર થઈ ગઈ છે અને આ જો બધું પલળી ગયું છે આપણા જે બી હર્બ્સ હતા ને એ. હવે અહીંયા મેં છે ને 2 અલોવેરાના પાન લીધા હતા. એને મેં આના પહેલાંના વિડીયોમાં પણ કીધું છે, જ્યારે પણ તમારે અલોવેરાને સ્કીન, હેર અને પીવા માટે યુઝ કરવું હોય તો એને અડધો એક કલાક માટે જ્યારે કાપો ને આ પાંદડાને ત્યારે આખું ઊભું ઊભી રાખી દેવાનું છે ગ્લાસમાં, અને એનું પીળો લિક્વિડ જે છે એ નીકળી જાય પછી જ એનો યુઝ કરવાનો છે. અને બે બાજુથી મેં એના જે કાંટાવાળા ભાગ હોય ને એ કાપી નાખ્યા છે અને પછી એને આવી રીતના પીસમાં કટ કરી નાખ્યા છે. હવે એ આ બધી ગ્રીન વસ્તુ જે છે, ભીની વસ્તુઓ, એ આપણે જ્યારે ઉકાળવા જઈએ ત્યારે જ નાખવાનું છે. એટલે મેં આ અલોવેરાના પાન નાખી દીધા છે 2 જેવા. હવે આ વસ્તુ છે ને તમારી વાળને સ્મૂથ કરશે. અરીઠાને એ વસ્તુ એવી છે બધી હર્બલ કે તમારા વાળને ડ્રાય કરી નાખતી હોય છે. હવે પછી મેં તમને કાલે એ પણ કીધું હતું કે મારે ત્યાં બ્રાહ્મી ઉગે છે, બરાબર? એટલે મેં છે ને સવારના એને થોડુંક કલાક પહેલાં પલાળી નાખી હતી અને આ કાપીને હવે હું આને એમાં પણ ઉમેરી દઉં છું. એટલે બ્રાહ્મી પણ તમારી પાસે ન હોય તો તમારે આ કોઈ વસ્તુ એવું જરૂરી નથી કે બધી ઉમેરવી જ, એટલે પણ મારી પાસે અવેલેબલ છે એટલે હું ઉમેરું છું. હવે અહીંયા 1 લીટર જેવું પાણી આપણે કાલે પલાળવામાં નાખ્યું હતું લગભગ પાણી, અને બીજું હું 1 લીટર જેવું હું નાખી દઈશ. આનો કલર એટલે ચેન્જ છે કે મારી પાસે થોડું અલોવેરા જેલ પડ્યું હતું, પેલું આનું પ્લાન્ટ બેઝ, એને મેં પાણીમાં મિક્સ કર્યું હતું એટલે આવું ડોળું પાણી જેવું દેખાય તમને, બરાબર છે? હવે આને આપણે ઉકાળવા ચાલુ કરી નાખશું. હવે આ થોડું ઉકળવાનું સ્ટાર્ટ થયું એટલે આપણે જે આ ચોખા પલાળ્યા હતા ને એનું પાણી આપણે નાખી દેવાનું છે. ચોખા નથી નાખવાના, ખાલી પાણી જ નાખવાનું છે, જેમ રાઈસ વોટર શેમ્પૂ આવતા હોય છે ને. અને હવે આ જે ભાત છે ને એને તમે પીસીને, કારણ કે આખી રાત પલળ્યા છે એટલે ખવાશે તો નહીં, ફર્મેન્ટ થઈ ગયા હોય, આથો આવી ગયો અંદર, એટલે આને તમારે પીસીને રોઝ વોટરમાં તમે સ્કીન ઉપર લગાડી શકો છો, ખૂબ જ સરસ ગ્લોઈંગ ઇફેક્ટ આવશે. એટલે હવે આ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, ગરમ થવાની ચાલુ થયું છે. હવે આ 25થી 30 ગ્રામ જેટલું મેં અળસી લીધા છે. હવે અળસી છે એ તમારા વાળને સોફ્ટ કરે છે. આપણે જેલ નથી બનાવવાનું આનું, પણ આની કન્સિસ્ટન્સી તમારી જાડી થઈ જશે થોડી, એટલે આપણે અળસી નાખીએ છીએ અંદર અને વાળ એકદમ સ્મૂથ થશે. હવે એને ધીમે તાપે આપણે હલાવ્યા જ કરવાનું છે અને સરસ ઉકળીને થોડું થિકનેસ લાગે એટલે ગેસ આપણે બંધ કરી નાખવાનો છે. લગભગ 15 મિનિટ જેવું થયું છે, પણ આપણે એને બહુ જેલ જેવું નથી કરવાનું, કેમ કે ઠરશે એટલે થોડું જાડું થઈ જ જશે. પણ આની અંદર આપણે અળસીના ગુણધર્મ આવી ગયો છે, એટલે વાળને સોફ્ટ કરશે. એટલે હવે આપણે એને 5 મિનિટમાં બંધ કરી દેવાનું છે અને પછી ગરમ ગરમ જ આપણે એને ગાળી લેવાનું છે. ગાળી લીધું છે મેં. હવે જે આ રહ્યું છે ને, જે બીજો કચરો છે, એને હજી આપણે એને મસળવાનું છે હાથેથી. આપણે ઠંડુ પાણી થોડું ઠંડુ પડે ને એટલે હાથેથી મસળીને એની અંદરથી પણ જેટલું હશે ને એ પણ આપણે ગાળી લેવાનું છે. એટલે કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી કરવાની. હવે આમાં થોડું પાણી નાખ્યું છે મેં. હવે એને આપણે મસળી નાખવાનું છે ફટાફટ. આમાં ગાળી લઈએ છીએ. જેમાં શેમ્પૂ નાખ્યું હતું ને એમાં જ આપણે ગાળીને મૂકી દેવાનું છે. અને મેક્સિમમ બધું નીકળી ગયું છે. હજી આમાંથી નીકળ્યા કરે જ, પણ હવે પછી બહુ જ બધું કરવા જાઓ તો પછી એ એવો કસ નહીં નીકળે. હવે આમાં તમારે ફીણ તો સરસ થાય છે, પણ ઘણી વખત કેવું હોય છે કે ભાઈ વાળ એકદમ ડ્રાય થઈ જાય છે, તો આની અંદર આપણે લગભગ 1થી 2 ચમચી જેટલું આ ગ્લિસરીન છે એ નાખવાનું છે, 1થી 2 ચમચી જેટલું, એટલે જેનાથી તમારા વાળ સોફ્ટ રહે. અથવા વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવાની છે. હવે તમને એમ થાય કે માર્કેટ જેવું લાંબો ટાઈમ રહે એવું બનાવવું છે, તો એના માટે પેલું શેમ્પૂ બેઝ પણ આવે છે. અને થોડું લઈએ છીએ આપણે અને હાથમાં એને ઘસીએ અને થોડું પાણી, જો પાણી લીધા વગર જ એને ફીણ કેટલા બધા થયા. અહીંયા આપણે માર્કેટ બેઝ શેમ્પૂ બનાવવું હોય તો આ સોપી ટ્વિસ્ટ કરીને કંપની છે, એ તમને એમેઝોનમાં બીજા બધા પણ મળશે. શેમ્પૂ બેઝ, પછી સોપ બેઝ, એ બધું તમને આ કંપનીનું ખૂબ જ સરસ હોય છે, એ તમને મળી જશે અને હું તમને લિંક પણ આપી દઈશ. હવે એમાં આપણે શું કરવાનું છે કે જે આપણે શેમ્પૂ બનાવ્યું ને એને આપણે માપવાનું છે. અહીંયા હું આ સ્ટાર્ટ કરું છું સ્કેલ, એના પર એક બાઉલ મૂકી દઈએ, બાઉલનું વજન કાઢી નાખીએ આપણે. હવે આપણે જે શેમ્પૂ બનાવ્યું હતું એ આપણે જેટલું લઈએ એટલી જ આ શેમ્પૂ બેઝ લેવાનું છે. એટલે ધારો કે આપણે આ હું લઉં છું 100 ml કે 100 ગ્રામ જેવું, તો એટલું જ આપણે આ જે શેમ્પૂ બેઝ છે એ લઈશું. જો આ 102 જેવું દેખાય છે, બરાબર? તો એટલું જ આપણે અંદર શેમ્પૂ બેઝ નાખવાનું છે. હવે આપણે આ જે 100 ml 100 ગ્રામ લીધું છે એની અંદર આપણે આ નાખતા જવાનું છે સોપી ટ્વિસ્ટ અને શેમ્પૂ બેઝ, અને એ બી આપણે લગભગ 100 ml એ 100 ગ્રામ જેવું એ નાખી દઈશું. આપણે એને હલાવતા જઈએ છીએ અને મિક્સ કરતા જઈશું. એટલે ટોટલ તમારું થશે 200 ગ્રામ જેવું. આપણે બનાવ્યું હતું વધારે, 1.5થી 2 લીટર જેવું બનાવ્યું હતું, પણ તમને બતાવવા માટે થઈને જ હું આ કરી રહી છું, કારણ કે પછી મને જેમ જોઈશે એમ જ હું કરીને. આનું સેલ્ફ લાઈફ માર્કેટ જેમ જ હોય છે. આ થોડું વધારે બી જશે તો કોઈ વાંધો નથી, કંઈ એવું નથી કે પરફેક્ટ માપ જ હોવું જોઈએ. હવે તમારે એને એકદમથી હલાવી નાખવાનું છે, એકદમ મિક્સ થઈ જાય પછી હું તમને બતાવું છું.
જોઈ શકો છો તમે, એનું ટેક્સચર આખું ચેન્જ થઈ ગયું છે અને એકદમ માર્કેટ જેવું અને એકદમ એની અંદર શાઇનિંગ ઇફેક્ટ આવે છે. જો, અને આને તમે લાંબો ટાઈમ બહાર, આપણે જેમ બહારનું કેવું હોય છે એવી રીતના જ તમે આને આરામથી 2થી 3 વર્ષ પણ રાખી શકો. રાખવાની જરૂર નથી, પણ આ તો એક વાત છે. હવે અહીંયા મેં લીધું છે, આ મારી પાસે રોઝમેરી એસેન્શિયલ ઓઇલ છે, એ હું 200 mlમાં હું 20 ડ્રોપ્સ નાખીશ, કેમ કે મને એની સ્મેલ પણ બહુ ગમે છે અને એનાથી તમારી ઇફેક્ટ પણ બહુ સરસ આવશે, વાળ માટે બહુ સારું છે, એટલે એને આપણે નાખ્યું છે. તમારી પાસે હોય તો નાખવાનું, નતર રહેવા દેવાનું. અત્યારે શિયાળો ચાલે છે ને તમારે એવું હોય તો યુકેલિપ્ટસ પણ તમે આમાં યુઝ કરી શકો છો. હવે આને કોઈ પણ એક બોટલમાં તમે આને એવું હોય ને તો એક સવારથી સાંજ સુધી રાખી મૂકજો, એટલે પાછું ઓર જાડું થઈ જશે થોડું, અને પછી તમે બોટલમાં ભરજો, એટલે એ જ માર્કેટ બેઝ જેવું જ આખું સેટ થશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.